Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ એક ખૂબ જ સારા અને ગુણકારી juice ની રેસીપી. આ juice લેવાની સલાહ તો દરેક ડૉક્ટર આપે છે. ફક્ત રોજે સવારે એક ગ્લાસ આ juice નો લેવાથી આખું શરીર સ્વસ્થ રહે છે, તેની સાથે જ બ્લડ શુગર કંટ્રોલમાં રહે છે, પાચન સુધારે છે, લીવરને સ્વસ્થ રાખે છે, શરીરનું ડિટોક્સિફિકેશન કરે છે, વજન ઘટાડે છે અને રોગપ્રતિકારક શક્તિ વધારે છે. તો આ juice કેવી રીતે બનાવવું તે જોયા પહેલાં નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. તો આ juice બનાવવા માટે પહેલાં આપણે બે નંગ karela લઈશું અને તેને સરસ રીતે ક્લીન કરી લઈએ, કારણ કે આપણે તેની છાલનો જ વધારે ઉપયોગ કરવાનો છે. karela સરસ રીતે ક્લીન થઈ જાય ત્યારબાદ આ રીતે આપણે તેને કટ કરવાના છે. જો કારેલામાં આ રીતેના પાકા બી હાજર હોય તો આપણે તેવા કારેલાનો ઉપયોગ બિલકુલ નહીં કરીએ. તો આ રીતે મેં પાકા બીવાળા karela અલગ કરી લીધા છે અને સારા એવા એક નંગ કારેલાના ટુકડા કરી અને આ રીતે એક બાઉલમાં કાઢી લીધા છે. ત્યારબાદ આપણે આ રીતે આમળા લઈશું. મેં અહીંયા બે નંગ લીધેલા છે, જેને આ રીતે આપણે મીડિયમ સાઇઝના કટ કરી લઈએ અને તેને પણ આ રીતે એક બાઉલમાં કાઢી લઈશું અને ત્યારબાદ ફુદીનો એડ કરીશું. karela સાથે આમળા અને ફુદીના એડ કરવાથી આ juice ના ગુણો પણ વધી જાય છે અને તેની સાથે જ juice પીવામાં પણ ઘણું ટેસ્ટી લાગે છે. તો હવે મિક્સરનું આ રીતે મોટું જાર લઈ અને તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને હવે તેને સરસ રીતે ક્રશ કરી લઈએ. બધું સરસ રીતે ક્રશ થઈ જાય ત્યારબાદ આ રીતે એક બાઉલમાં આપણે તેને ગાળી લઈએ અને તેને ચલાવતા જઈ અને બધું જ સરસ રીતે juice નીચે આવી જાય એ રીતે પ્રોસેસ કરીશું. બધું juice આ બાઉલમાં આવી ગયું છે. હવે તેનો થોડો ટેસ્ટ વધી જાય તેના માટે અડધી ચમચી જેટલો સંચર પાવડર અને શેકેલા જીરાનો પાવડર એડ કરીશું અને હવે તેને સર્વ કરીએ. તો શરીર માટે ખૂબ જ સારું અને ગુણકારી એવું juice બની અને તૈયાર થઈ ગયું છે. તમે રોજે સવારે નરના કોઠે ફક્ત એક વીક આ juice લેશો એટલે તમને પોતાને જ તેના ફાયદા જણાવવા લાગશે. તો આ juice તમે પણ જરૂરથી લેજો અને તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ.